નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ પાચાણી, શિવ એગ્રો સેન્ટર દેવગામ. ને આજે આપણે વાત કરવાના છીએ આઝાદ. તો કૃષિ ક્રોપ સાયન્સનું આઝાદ, એના એરિયા મેનેજર શ્રી સીબી જાદવ સાહેબ આપણે હાજર આપણી સાથે ઉપસ્થિત છે, તો આપણને આઝાદ વિશે માહિતી આપશે. નમસ્કાર સીબી જાદવ સાહેબ.
નમસ્કાર. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું અમરેલી જિલ્લાનું કુકાવાવ તાલુકાનું દેવગામ મુકામે આવ્યો છું અને દેવગામમાં શિવ એગ્રો સેન્ટર, જેના ઓનર છે કલ્પેશભાઈ પાચાણી. કલ્પેશભાઈ, આ મગફળીમાં આપણે ઊભા છીએ અને તમે મને જે પ્રશ્ન પૂછ્યો છે આઝાદ વિશે, તો આઝાદ ખેડૂત મિત્રો ટેબુ સલ્ફર એની અંદર ટેકનિકલ છે અને આ શું કામ કરશે, અને તમે જે મગફળી આ જોઈ રહ્યા છો આની અંદર આ આઝાદનો છંટકાવ કરેલો છે, વધારે છે બધી તમારા એરિયામાં છે, બરાબર?
હાજી, મગફળીનું વાવેતર વધારે, હા,
તો ખેડૂત મિત્રો, મગફળીની અંદર આવતી ફૂગ કે જેમાં કલ્પેશભાઈ સફેદ ફૂગ આવે, કાળી ફૂગ આવે, પછી માંડવી પીળી પડે અને પંદર દિવસની માંડવી થાય ને એટલે સુકારો ચાલુ થઈ જાય, ક્યાંક ક્યાંક છોડવા સુકાય.
પીળી પડે, અત્યારે
તો ખેડૂત મિત્રો, અમારો ખાસ ખેડૂતોને જે અભિગમ જે છે ખેડૂતોને શરૂઆતથી જ કે ફૂગને ડાંબી દેવી કે પીડાશ ન થવા દેવી. તો કલ્પેશભાઈ, એમાં છે ને આ આઝાદ રહ્યું ને એની અંદર આ જે ટેકનિકલ છે એ ટેબુકોનાઝોલ દસ ટકા આવે છે અને સલ્ફર પાસઠ ટકા આવે છે.
હાજી,
તો ટેબુનું કામ કેવું છે કે તમને છોડની અંદર ફંગસ હશે એને કંટ્રોલ કરશે, સાથે સાથે ફૂટ ઝીણી લેશે.
હા, બરોબર છે,
એ જ રીતે સલ્ફરનું કામ શું છે કે ફૂગને કામ કરે છે, ફૂગને કંટ્રોલ કરશે અને સાથે સાથે છોડનો વિકાસ પણ કરશે. અને ત્રીજી વસ્તુ એમાં પીડાશ હશે, છોડના પાનના જે પીડા થતા જાય વધારે વધારે પીળી થઈને સુકાય, એટલે ફૂગ લાગે એટલે પેલા પીળી થાય અને પછી સુકારો આવે.
પીળી,
એટલે આ બંનેને વસ્તુને કંટ્રોલમાં અત્યારે આ સમય જે છે મગફળી વાવેતર થયું ત્યારથી લઈ અને પંદર દિવસ પછી એ પહેલો રાઉન્ડ જો કરો ને તો સલ્ફર અને ટેબુ આ બંને સાથે, એટલે કે આઝાદ કૃષિ ક્રોપ સાયન્સનું આઝાદનો તમે છંટકાવ કરશો તો મગફળીની અંદર જે સુકારો, પીળીઓ અને ફૂગ જે આવે છે સફેદ ને કાળી, એમાં તમને સારામાં સારો કંટ્રોલ આની અંદર થશે.
બરોબર છે.
તમારો બીજો કોઈ પ્રશ્ન?
બીજું તો એવું છે કે આપણે ખેડૂતને આમ ગેરંટી હારે ભલામણ કરી શકીએ કે આ વાપરવાથી તમને રિઝલ્ટ મળશે, મજા આવશે,
હા, સો ટકા આઝાદ જેને વાપરવું છે ને, આપણે આઝાદ કૃષિ ક્રોપનું છે ને એની ગેરંટી લઈ શકીએ, બીજા કોઈની આપણે ગેરંટી ન લે. આઝાદની ગેરંટી એ છે કે પંદર દિવસની મગફળી થઈ જાય ને, જ્યારે પીડાશ પડતી હોય કે મગફળીની અંદર આમ જનરલી છે ને આ લગભગ પચાસ ગ્રામનું પ્રમાણ છે, પંપે પચાસ ગ્રામ, પચાસ ગ્રામ ચાલીસ થી પચાસ ગ્રામ પંપે નાખવાનું. પંદર દિવસ પછી આનો જો છંટકાવ થઈ જાય ને તો એ મગફળીની અંદર ફૂગ અને જે પીડાશ છે એમાં બહુ એમ કહેવાય કે ઘણો બધો તફાવત, સારું એવું રિઝલ્ટ તમને મળશે.
સારું મળી છે.
અને ખેડૂત મિત્રો, તમે હાલ અત્યારે જે આ મગફળી જોઈ રહ્યા છો તેમાં આઝાદનો છંટકાવ કરાવેલો છે, તો તો આમાં કે પીળાશ જોવા મળતી નથી અને ફૂગ હજી ક્યાંય આવેલી નથી. અને આ આશરે માંડવી અત્યારે એક મહિનાની થઈ ચૂકી છે. તો તમે આ વિડીયોમાં માંડવી મગફળી પણ જોઈ શકો છો.
તો ખેડૂત મિત્રો, આ જે મગફળીની અંદર આ આઝાદનો છંટકાવ કર્યા પછી એનો જે રોનક આવી છે એ તમે જોઈ રહ્યા છો અને મગફળી એકદમ લીલાશ છે, ફૂટ છે અને મગફળીની અંદર કોઈ હાલમાં રોગ દેખાતો નથી. તો આઝાદનો છંટકાવ જો પંદર વીસ દિવસની મગફળી થઈ જાય અને જો કરવામાં આવે તો એનું સારામાં સારું રિઝલ્ટ, બે થી ત્રણ રાઉન્ડ જો આઝાદના થઈ જાય ને કલ્પેશભાઈ, ઉત્પાદનમાં સો ટકા વધારો આવે એવી અમારી ગેરંટી છે.
વધારો આવે.
તો મિત્રો, આજે અમે જે આ આઝાદ વિશે માહિતી તમને આપી એના વિશે વધારે કાંઈ તમારે પૂછવાનું હોય તો અમારી એક ખાસ ખેડૂત સાથી મિત્ર યુટ્યુબમાં ચેનલ છે, એને તમે સબસ્ક્રાઈબ કરજો. તમારે કાંઈ પૂછવાનું હોય તો એમાં કોમેન્ટ કરજો. ફેસબુકની અંદર પણ સીબી જાદવ રાજુભાઈ નામનું પેજ છે, એવી જ રીતે કલ્પેશભાઈની પણ ચેનલને ફેસબુકમાં છે, તમે
કલ્પેશભાઈ પાચાણી ચેનલનું નામ છે, એને તમે સબસ્ક્રાઇબ કરજો, ફોલો કરજો.
હા,
અને માહિતી વધારે માહિતી માટે મોબાઈલ નંબર છે સત્તાણું બે અડતાલીસ સાઠ આઠ છત્રીસ.
તો વધારે માહિતી માટે મોબાઈલથી પણ વાત કરી શકો અને કોમેન્ટથી પણ વાત કરી શકશો. તો આભાર કલ્પેશભાઈ, તમે આ ખેડૂતની જે વેદનાને વાચા આપી અને આઝાદ વિશે માહિતી આપી, તમારો પણ ખૂબ ખૂબ આભાર અને ખેડૂતોનો પણ
સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર કે ખેડૂતોને તમે આવી સારી પ્રોડક્ટ આપો છો.
હા, thank યુ.
ખૂબ ખૂબ આભાર.